ગીર સોમનાથ જિલ્લાના કોડીનાર તાલુકાના વલાદર ગામે દીપડાના હિંસક હુમલાની ઘટના બનતા સમગ્ર વિસ્તારમાં ભયનો માહોલ છવાઈ ગયો છે. શનિવારની સાંજે 6:30 વાગ્યાની આસપાસ સંબંધીના ઘરે જઈ પરત ફરતી વખતે 50 વર્ષીય રસીદાબેન પર જાહેર માર્ગ પર અચાનક દીપડાએ હુમલો કર્યો હતો. આ સમય દરમિયાન ત્યાંથી પસાર થતા હરસુખ નામના યુવકે જોરથી દેકારો કરતા દીપડા મહિલાને છોડીને ભાગી ગયો હતો. દીપડાના હુમલામાં રસીદાબહેનને છાતીના ભાગે ગંભીર ઇજાઓ પહોંચી હતી. ઘટનાના પગલે આસપાસ દોડધામ મચી ગઈ હતી. ઈજાગ્રસ્ત મહિલાને તાત્કાલિક કોડીનારની રાનાવાલા હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેમની હાલત સ્થિર હોવાનું જાણવા મળ્યું છે. ઘટનાના પગલે ગ્રામજનોમાં ભયનો માહોલ છવાઈ ગયો છે અને વન વિભાગ દ્વારા ત્વરિત દીપડાને પાંજરે પૂરવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી છે.
બનાવમાં એવું છે કે હું કોડીનારથી ઘરે જતો હતો, મારું ગામ વલાદર. તો મારા ઘરની નજીકમાં જ ગાડી રોકી ને 10 ફૂટનો રસ્તો, એટલે એ બેન મારી આગળ આવેલા જતા હતા. એટલામાં દિવાલ ઠેકીને દીપડો બરોબર એને ડોક પાછળ ચોંટી ગયો ને હું રાડો રાડ થયો. એટલામાં એ દીપડો મૂકીને વયો ગયો. અમે તો રજૂઆત એટલી કરીએ જંગલ ખાતામાં કે આ જે તમારા રમકડા છે એને તમે તમારા પાંજરામાં રાખો અથવા અન્ય જગ્યાએ ખસેડો, જેથી કરીને કોઈને જાનહાની ન થાય.